વડોદરામાં આજે સત્તરમો રોજગાર મેળો પોસ્ટલ તાલીમ કેન્દ્ર amitnagar ખાતે યોજાયો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાના વરદ હસ્તે ઉમેદવારોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા અને વડોદરાના છ્યાસી ઉમેદવારોને રોજગાર મળ્યા. દેશભરના ચાલીસ સ્થળોએ એકસાથે યોજાયેલા આ રોજગાર મેળામાં કુલ એકાવન હજારથી વધુ ઉમેદવારોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા. કેન્દ્રીય મંત્રી સિંધિયાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે વડોદરા સાથે તેમનો પ્રાચીન સંબંધ રહ્યો છે. શિવાજી મહારાજના સમયમાં શિંદે, ગાયકવાડ અને હોલકર આ ત્રણ મરાઠા પરિવારો મળીને વિદેશી આક્રમણકારો સામે લડ્યા હતા.
दो हज़ार तेईस में B S N L दूसरे टेलीकॉम कंपनीज की तरह फोर जी में प्रवेश कर रहा था। उस समय मैं नहीं करूंगा कहूंगा B S N L के सामने, पर भारत के सामने दो रास्ते थे। एक रास्ता था विश्व के, भारत की टेलीकॉम कंपनीज की बात छोड़ दीजिए, विश्व की दूसरी टेलीकॉम कंपनीज की तरह चार जो मुख्य स्रोत हैं टेलीकॉम इक्विपमेंट खरीदने के, उन्हीं स्रोतों के पास जाकर उनका ही टेलीकॉम इक्विपमेंट खरीद के भारत में B S N L के द्वारा वही सेवाएं हम लोग उपलब्ध करवाएं। ये आसान रास्ता था। मुश्किल रास्ता ये था कि भारत में हम अपना स्वतः का आत्मनिर्भर फोर जी स्टैक बनाएं।